જંગલની જમીનમાં કૂવાધારકોને વીજ કંપની દ્વારા વીજ કનેક્શન આપવા અંગે નાયબ ઇજનેરને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી. છોટાઉદેપુર તાલુકાના વિવિધ ગામના ખેડૂતો કે જે પોતાના ખેતરમાં કૂવા માટે ખેતી વીજ જોડાણ મેળવવા માટે છેલ્લા બે વર્ષ ઉપરાંતથી અરજીઓ કરેલ છે. અરજીમાં નિયમ મુજબના તમામ કાગળો રજૂ કરેલ હોવા છતાં આજ દિન સુધી તેમની અરજી ઉપર કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં છોટાઉદેપુરના આ વીજ કનેક્શન માંગનાર વીજ ગ્રાહકોએ છોટાઉદેપુર વીજ કંપનીના નાયબ ઇજનેર તેમજ બોડેલી ડિવિઝનના મુખ્ય ઇજનેર પીએમ શાહને છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવતા તેઓએ વહેલી તકે આ વીજ ગ્રાહકોને વીજ કનેક્શન આપવાની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવશે હોવાની મૌખિક બાંહેધરી આપવામાં આવી હતી. આવો સાંભળી આ અંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે. રોલ.
આજે મેં અહીંયા છોટાઉદેપુર તાલુકાના ખાસ કરીને જે જંગલની જમીનમાં જેમને કૂવા બનાવ્યા છે અને કનેક્શન માટે પાછલા બે વર્ષ ત્રણ વર્ષથી અરજીઓ કરી છે અને હજુ પણ એ અરજી ઉપર કંઈ કામ થયું નથી, એવા બધા જ અહીંયા મળવા માટે આવ્યા હતા ઓફિસમાં. એના જે જવાબદાર અધિકારી છે અત્યારે હાજર નથી અને અહીંયા જે મેડમ છે, મુખ્ય ઇજનેર છે, ડેપ્યુટી ઇજનેર, એમને અમે મળ્યા અને એમણે આખી રજૂઆત સાંભળી કે આ જે પ્રશ્ન જે છે એ બિલકુલ વ્યાજબી છે અને એના જવાબદાર જે અધિકારી છે એ લોકોના પ્રશ્ન સોલ્વ કરવા માટે બિલકુલ પણ ચિંતિત નથી, બિલકુલ નિષ્કાળજી છે. એમણે ખાલી ખાલી જ નોટિસો કાઢી છે અને એ રીતના લોકોની અરજીઓ અટવ્યા કરે છે અને લોકોને હેરાન કર્યા કરે છે. એ અમે રજૂઆત કરી. અમે એના જે ઉપરી અધિકારી છે, બોડેલીમાં જે ડિવિઝન ઓફિસમાં બેસે છે પીએન શાહ સાહેબ, એમની સાથે પણ ટેલિફોનિક ચર્ચા કરી, મેડમે પણ ચર્ચા કરી અને એમણે એ બાંહેધરી આપી છે કે આ બધાની જે અરજીઓ છે એની વિગતો આપી દો અને બહુ નજીકના સમયમાં આનો નિકાલ કરશે એવું અમને એમને બાંહેધરી આપી છે.
શું પ્રશ્ન હતો એમ?
પ્રશ્ન એ હતો કે જંગલ જમીનમાં કૂવા ખોદાય છે, કૂવામાં લાઇટ કનેક્શન લેવાનો છે, એની અરજી કરી છે અને એ અરજી કરવા માટેનું જે આખું સરકારી ફોર્મેટ છે એ ફોર્મેટ પ્રમાણે જ્યાં પણ જે પણ ડોક્યુમેન્ટ જોઈએ, ફોરેસ્ટ ખાતાની મંજૂરી જોઈએ, તલાટીના દાખલા જોઈએ, એ જે પણ જોઈએ બધું જ એમની જરૂરિયાત પ્રમાણે ભેગું કરીને આપ્યું છે. એ એ અરજી તૈયાર કરતાં મહિનો લાગે છે, એફિડેવિટ કરીને આપ્યું છે અને લીધા પછી આઠ દસ મહિના પછી એમાં કોઈ નોટિસ કાઢે તો એ બિલકુલ લોકોને હેરાન કરવા માટે જ છે. એ બહુ સ્પષ્ટ થયું છે, જે અહીંયા મેડમે પણ કીધું કે આડકતરું સ્વીકાર્યું છે અને એનો નિકાલ કરવાની ખાતરી આપી છે.